નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો એ તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ આઇકન ને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ નવસો બ્યાસી થી અગિયારસો ચાલીસ ખેડબ્રહ્મા આઠસો પચાસ થી એક હજાર ખાંભા છસો આડત્રીસ થી એક હજાર સત્તાણું કુપલેટા પાંચસોથી એક હજાર એસી જેતપુર છસો થી બારસો અગિયાર સાબરકુંડલા આઠસો થી અગિયારસો સુડતાલીસોડા આઠસોથી એક હજાર પિંચોતેર વડગામ આઠસો થી એક હજાર એક્યાસી ધાંગધ્રા પાંચસો થી અગિયારસો પાંત્રીસ ધીમા નવસો થી અગિયારસો છ મોડાસા 900 થી તેરસો ચૌદ વડાલી આઠસો થી આઠસો પચાસ हिम्मतनगर नौ सौ पंदर सौ सुडतालीस ईडर नौ सौ दस चौदस सौ पच्चीस थराद सात सौ एक चालीस अमरेली छ सौ वीसौ सितौतेर धारी सात सौ एक नौ सौ एक पालिता सात सौ पत्रीस नौ सौ वाँकानेर सात सौ पचास थी बार सौ सिद्धपुर छसौ अगियार एक हज़ार पचास બાબરા એક હજાર અગિયારથી બારસો અગિયાર વાવ આઠસો એક્યાસી થી નવસો એકતાલીસ વિજાપુર નવસો પચાસથી તેરસો લાખણી નવસોથી અગિયારસો એકસઠ તલોદ નવસો થી તેરસો પિંચોતેર ડીસા સાતસો એકથી ચૌદસો અગિયાર થરા આઠસોથી અગિયારસો પિસ્તાલીસ સિહોરી સાતસો થી એક હજાર સાઠ પાટણ આઠસો થી એક હજાર એક્યાસી પાલનપુર આઠસોથી ચૌદસો પંદર પિલુડા નવસોથી એક હજાર નેવું ધાનેરા નવસો થી અગિયારસો પિંચોતેર દિયોદર એક હજારથી તેરસો એકતાલીસ મહુવા સાતસો થી અગિયારસો છન્નું જસદણ નવસો થી બારસો અગિયાર તળાજા નવસો થી સોળસો બેતાલીસ રાઘનપુર આઠસો થી નવસો સત્યાસી બોટાદ આઠસો ત્રીસ થી એક હજાર પંચાવન 1152 નવસો 700 થી બારસો ત્રેવીસ નેનાવા આઠસો થી બારસો ત્રણ ભાભર નવસો થી એક હજાર મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો